હાલો મિત્રો, હાલ આપણે અત્યારે મનાલીની અંદર બરફની અંદર એન્જોય કરી રહ્યા છીએ. તો આપણે હું મનાલી બતાવવા જઈ રહ્યો છું. તો આ એપલના પેડ લાગેલા છે અને હાલી અમે અત્યારે મનાલીમાં ગુજરાતી કોટેજની અંદર રોકાયેલા છીએ. ત્યાં જમવાની પણ ગુજરાતી બહુ સરસ વ્યવસ્થા રાખેલી છે અને જો કોઈ ગુજરાતી જમવું હોય તો આ ગુજરાતી કોટેજમાં આવવું જરૂરી છે.
દ્રષ્ટિ, આ લોકો મનાલીમાં ભજીયાનો પ્રોગ્રામ કરી રહ્યા છે.
ડુંગરો બતાવો, બરફ બતાવો, ભેગો જો આ રહ્યો. આમાં બરફ બતાવો એટલે ને.
આ હરેશભાઈ કહે છે કે બરફ બતાવો, તો આ વિડીયો જે જોશે એને બરફ પણ જોવા મળશે. હું અત્યારે બરફ બતાવી રહ્યો છું. આ બરફ છે, બરફ જુઓ તમે બરફ. આ ટોચમાં બરફ છે, મકાન છે. આ વિડીયો જે જોયે, મનાલીમાં અમે ભજીયાનો પ્રોગ્રામ કરેલો છે. બધા લોકો, આ નિલેશભાઈ, કાજલબેન, રશ્મિબેન, આ આપણે કાજલબેન, હરેશભાઈ માવો ખાય છે. આ અમારે સ્નેહલ, આ અમારે સંગીતા. આપણે પાછળનું તમને બતાવી દઉં. આ એક ફાર્મ જેવું છે, ત્યાં અમે પ્રોગ્રામ કરી રહ્યા છીએ. આ અમારો પાર્થ, દ્રષ્ટિ, આ દ્રષ્ટિ દીદી છે. આ આમ જો, આ બે ચાર છોકરા છે ને ખુરશી નીચે ઘરી ગયા છે. આ જો, આ વ્રજ ને જલ છે અને આ વ્રજ છે, અમારો વ્રજ, આ વ્રજ છે. આ બધા એવી એન્જોય કરે છે. આ બધા આ ફરતી કોર એપલના પેડ લાગેલા છે, ફરતી કોર એપલના પેડ લાગેલા છે.
હેલો ગાઈડ્સ, આ વિડીયો તમે જોતા રહો. આગળ અમે ભજીયાનો પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ, તો આ વિડીયો તમે જેમ
આ મનાલીની અંદર અમે ભજીયાનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ, એનો વિડીયો શૂટ કરેલો છે.
આ લોકો અત્યારે બકાલાનું કટિંગ કરી રહ્યા છે. એમની અંદર ધાણા છે, મરચાં છે, મેથી છે, લસણ છે, આદુ છે, બધું જ બકાલું આવીને રેડી થઈ ગયું છે અને કટિંગ થઈ રહ્યું છે. તો હવે આગળ જોઈએ.
એ મનાલી. આ નિલેશભાઈ પહેલેથી લાગી ગયા છે,
એ જયસુખભાઈ, અમે કયો ને, અમે પહેલેથી બેઠી છે બધે.
પહેલેથી લાગી ગયેલા છે. આ હરિભાઈ, આ અમાર કાજલ.
હવે આપણે અત્યારે મરચાંની પટ્ટીનો લોટ તૈયાર કરી રહ્યા છીએ. આ મરચાંની પટ્ટી મિક્સ થઈ છે, મિક્સ થઈને બેસ્ટ પટ્ટી. આ ઠંડી ફૂલ ગુલાબી ઠંડી છે, એની અંદર જો મરચાંની પટ્ટી ખાવાની એટલી મજા પડવાની છે.
આમાં બધું મેથી ને ધાણા ને એ બધું નાખજો.
બધું બધું.
નાખી દીધું ને?
હા હા.
સાખો.
જવો બાકી ભજીયા બને ઈ.
હા, મનાલીના.
મનાલીના હો.
આ ગુલાબી ઠંડીની અંદર ભજીયા બનવાના ચાલુ થઈ ગયા છે. ભજીયા એટલા મસ્ત બન્યા છે કે બધાને ખાવાની મજા, ખૂબ જ મજા પડી ગઈ છે. એટલા બધા ટેસ્ટી ભજીયા આ ઠંડીની અંદર બન્યા છે કે એની કોઈ વાત જ નિરાલી છે. આજે આ બધા જ ફૂલ ભજીયા ખાય અને એન્જોય કરવાની તૈયારીમાં છે. હમણાં ડાન્સ શરૂ થવાનો છે.